નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી સાથે અથડામણમાં ગુજરાતનો સપૂત શહીદ થયો છે અને ગર્ભવતી પત્ની હોસ્પિટલમાં દાખલ છે. પત્ની ગર્ભવતી હતી, ત્યારબાદ આ દુઃખદ ઘટના ઘટી ગઈ. હાલ એક તરફ દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ચાલી રહી છે અને બીજી તરફ જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યાને 4 વર્ષ પૂર્ણ થયા. જમ્મુ કાશ્મીરના ફૂલગામમાં શુક્રવારે સૈન્ય ઓપરેશન દરમિયાન ત્રણ જવાનો, જેમાંથી એક સુરેન્દ્રનગરના મહિપાલસિંહ વાળા પણ શહીદ થયા છે અને હાલમાં આવતીકાલે રાષ્ટ્રીય સન્માન અને ગાર્ડ ઓફ ઓનર આપી તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પત્ની ગર્ભવતી હતી. મહિપતસિંહ એક મહિના અગાઉ એક મહિનાની રજા લઈ અને અમદાવાદ આવ્યા હતા અને તેમની પત્નીના શ્રીમતના પ્રસંગમાં પણ હાજર રહ્યા હતા. તેમના ઘરે પારણું બંધાવવાનું હતું. આજે તેઓની પત્નીએ ડિલિવરી માટે એક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે મહિપાલસિંહ તેમના આવનારા સંતાનોનું મોઢું પણ જોવે તે પહેલા જ અંતિમ શ્વાસ લઈ લીધા છે. ખરેખર જ્યારે આતંકવાદીઓ સાથે સૈનિકોની અથડામણ થઈ. મિત્રો, આવી રીતે આ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જરૂરથી કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખજો. ભગવાન તેમને દિવ્ય આત્માને શાંતિ આપે.